રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? ભાઈ આજે હે ને સાંજના પાછો થોડોક વિડીયો આપણે બનાવીને તમને કહેવા માટે કે આજે આપણે કંઈ બીજો vlog નહીં આવે. આજે અમે ગયા હતા વિંજલ પર લગ્નમાં, તો એ આપણે આજે એડિટ થઈ જાય ને તો કાલે આવીએ. અને હાલો આપણે જરાક રાજુભાઈ આગળ જઈએ, માંડવી કંઈક હે કે હે જલો બે બેઠા હે, વિરેનભાઈ કેમ અહીંયા કંઈક શીખે હે. શું કર ભાઈ? ઠીક હા, વિરેનભાઈ લેપટોપ બનાવે છે, પુઠ્ઠાના કાગળમાં બધા અક્ષરોનું કીપેડ બનાવે છે લખીને, એવું છે. તો હું, વિરેન ને એની મમ્મી અમે ગયા હતા વિંજલ પર લગ્નમાં. ઘણા બધા સબસ્ક્રાઈબર ભટક્યા હતા આપણે અને લગ્નમાં બહુ મજા આવી. મારી માસી બેનની દીકરી એટલે ભાણેજના લગ્ન હતા અને ત્યાં આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા. બધાની હારે મુલાકાત થઈ, બહુ મજા આવી. અને બધા કહેતા હતા કે તમારા વિડીયો અમે જોઈ, અને ઘણી બધી બહેનોએ આને કહેતી હતી કે અમે તમારા વિડીયો જોઈને બહુ મજા આવે. તો બધા વિડીયો જોતા રહેજો ગમે તો, અને તમે અમને ફૂલ સપોર્ટ કરો હો, બધાનો ખૂબ ખૂબ આભાર. થોડોક રાજુભાઈનો બનાવીએ આપણે ને પછી અપલોડ કરું છું, તો જો આગળ.
અરે પપ્પા તમે છો.
રામ રામ મોટા. આજ તો અડપ નથી મોટા, એને પગ કવે ને ત્યાં તાપું હું.
ઠીક. હા, અમે રાજુભાઈને ભાઈ થાક લાગી ગયો, આજ ગયો તો એ હમોય રે નહીં,
હું તો એની પેલા હા સામો ગયો તો દાડો ખાવા.
દાડો ખાધો ને એની પહેલાના પગ દુખે ને.
હા, એની પેલા ને ત્યાં જાણે રાત વધારે એમ થાય કે તાવ ના આવે તો સારું.
ઠીક. હા, જરાક આમાં કંઈક કંઈક જોઈ લેવાય કેમેરામાં, આપણે કેમેરામાં કેદ થઈ જાય ને હેરખા હિંજા.
ઓય હા, એ તો ના માણસોને ખબર છે
અરે દીદી કોઈ બેહો તાપો,
તો રાજુભાઈ સામું જોતા જ નથી.
ભાઈની એન્ટ્રી થાય.
બેહો તાપો, બેહો.
હા, ભાઈની એન્ટ્રી થાય, ભાઈ સામું જ નથી જોતા નહીં.
હા, હાવજ જંગલમાં હાવજ આવે આમાં એવું હે બધું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જો જલું બોલે છે મારા હાટાનું.
જલ્લુને બોલતા જ નથી આવડતું, કેમ બોલે જોઈ બોલતા.
આ જલાને માંડવી નથી લેવાની.
મજામાં?
તું આજ કેમણો ગયો તો?
કેમ છો?
ચલા, આજ તું કેમણો ગયો તો?
મજામાં ને?
હા,
અમે મામા ઘરેથી મારી મમ્મીના હેને નાની માં મરી ગયા હતા, ત્યાં ગયા તે ગયા હતા.
નાનીમાં વયા ગયા એમ કહેવાય ભગવાનને ઘેરે. મમ્મીના નાનીમાં વયા ગયા હતા, તે તમે ગયા હતા?
હા, તે ગયા હતા.
તે ત્યાં શું કરવા ગયા હતા તો તમે?
આજ મારો મામો માર્યો હતો ને.
હે હા, પણ શું કહેતો હતો આનંદ મામા?
હા, હું મારા પપ્પાને લઈ ગયા હતા.
હે, અરે ભલે,
આ
હું તને લઈ ગયો તો તું મને લઈ ગયો તો?
કોણ લઈ ગયો તું?
નવલ ગાડી ધીરે મોહી હતી મારી, મારી મોહી થાય.
એ
મોટા ડેડ બાબુ તારે ખાવો હોય તો પછી લઈ લેજે.
હા, તે મારા હાટું જ હૈકા ને
હા.
તેનો છોકરો તારો રે.
એ વાયડો હે નહીં, રડે ને. હમ.
અમે તેને ગયા તા તો ફુગા કિંજલ બધા હતા.
હે
આ ડેરવા હે ને
આ માંડવી મારા હાટું કેમ હે કે તાર પપ્પા?
અમારા બે હતો.
કીના બે હાટું? આપણા બે હાટું.
ના, મારા પપ્પાને તમારે દીદીની.
રાજુ હેકાઈ ગયો, બરી જાય બરી જાય.
ના
ભાઈ અમારે રાજુભાઈ જો હેકે હે માંડવી, વ્યારું પાણી અમે કરી લીધા.
બધા
માંડવી હેકેલે ખાવી હોય આવી જાવ જો એ રહી.
જલો દોથો ભરી આવ્યો, એમને નાખી દે તઈ
એવું હોય. આજ સબસ્ક્રાઈબર મળ્યા હતા તને અહીંયા વેંજલ પડતા બહુ જ જાજા માણસો હતા.
શક શક કરાય.
ના વાત કોઈ ખાસ એવું કઈ કોઈ બોલ્યું નથી.
જામનગરના હતા નહીં કોક?
હા, એ કદાચ બાયુને પૂછતા હોય તો ભલે, કઈ ખબર
ઠીક હા.
હાલો પપ્પા, તાપો એટલે
નથી મને તો.
ના વેંજલ પર તો બહુ જાજા હતા એમ બધા લગભગ કહેતા હતા જે કે અમે તમારો વિડીયો જોઈ.
હોય હા, વિંજલ પર ના તો હે એને મોરે એક વિંજલ પર ને એક ભાઈ ફૂટકા થઈ
હેજમાં
હા વેંજલ પરના ઘણા હતા એમ.
ડેર ડેર ભાઈ હતા ને,
હા જાન જ ડેરની હતી ને.
એવું હતું.
ગામની ગામની
તો
હા,
તે તપે જ ને કઈ ન્યા ના ફ્રીજમાં કાઢ્યા હોય
લાલ બારા નથી થતા.
તો હું કઈ ધૂળ હે?
તો
હે એનાથી માંડવીને હવા નાખ, માંડવીને હવા નાખ ને તો ઠરી જાય,
પછી
પછી ઠરી જાય. નાખ હવા નાખ.
હા તો ના હવે થઈ ગઈ.
હો
જા
<laughs> તપે હે.
ખાવા જ માંડે.
અમારે જલાને શરદી હે, જીયનને આજ ત્રીજો ધક્કો હતો એ માન મેળે કર્યું હે, થોડુંક હરાડે થયો હે.
એને વાહ હે.
હા વાહરા બહુ હે.
મને ગમતે પગમાં ત્રુટક થાય છે તાણે ગોળી હોય તો ને હે તારા ઘરે
ગોળી પી લેજ મારો ભાઈ ને કે હજી કાનાને કોકને કહેજે મારા કરતા નથી હવે.
તો પછી
તો એટલે હેલવી લ્યો.
હા હવે આજ મારે હે ને વિડીયો એડિટ થયો નથી
અને તો ગરમી થાય છે તે પંખો
એવું હે.
દિવસનો, હા કઈ બન્યો નથી.
ફેરવવો પડે.
વા લગ્નમાં ગયો હતો ને
લગ્નમાં ગયો તો એડિટ કરવાનો કઈ ટાઈમ મળ્યો નથી.
ના
ત્યાં થોડું ઘણું શૂટિંગ કર્યું એ તો હવે કાલ બને ને, અટાણે એ કઈ થાય એમ છે નહીં.
હા, તાણે કાં કઈ થાકી ગયા.
હા પાછો તાવ હે, આગળ ગોળીઓ પીધી તો હે, જો હરાડે કંઈક થઈ જાય ને કાલ પાછું જીરું હારવું ને
આવજો પાપા.
શું થાય મારે તો પોઝિશન જો ઘટી જાય તો સારું.
તો ગોળી પી જ લેજે, કાના આગળ રહે નિમસેટ પી,
પપ્પા
ડોલો નથી ને?
ડોલો નહીં નિમસેટ પી હે, એ તાવની જ આવે એવી.
પપ્પા, આયા તો સગડી ચાલુ કરી એટલે મને પંખો ફેરવવો પડે.
બરોબર. ચાલુ ચલા આમ જો, કાના કાકાને પૂછતા હતા, કાના કાકાને પૂછતા હોય કે તાવની ગોળી હોય ને એમ કે મારા પપ્પાને જોઈએ.
હે હે
એ સાંભળતું નથી.
કોથળી
અને
શરદી થઈ, કોથરી નહીં, તાવની ગોળી.
તો
હું કહીશ, આમ જો હું કહીશ,
હું કહી એમ કહે હે તાર પપ્પા, હું કહી કાના કાકાને
તાવની ગોળી.
હા, એમ કેજે ને કે તાવની ગોળી હોય ને તો દ્યો, મારા પપ્પાને જોઈએ.
ડોલો કેન્સર.
આમ જો ચલા અજય અહીંયા.
અહીંયા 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 અહીંયા.
ગોળી લઈ.
એમની કઈ ગોળી છે ને એ કહું તને અહીંયા.
કઈ જોઈ ને.
કાના કાકાને કહેજે જરાક જો આમ સેટો. કાના કાકાને એમ કહેવાનું હે કે કાના કાકા નીમસેટ પી ગોળી હે કે ડોલો હે તો દ્યો એમ. હું કહી
મેડિસ્પેલ.
મેડિસિન. રાજુભાઈને ઇંગ્લિશ હવે શીખવું હે નીરજ.
તો આવડે છે થોડું થોડું.
આવડે હે ને? હા, તો વાંધો નહીં, તો આપણે ક્યાંય અટકીએ નહીં સમજ્યા?
અટકી ના.
હા,
બોલો હે. બોલો હે.
બોલો છે પણ આમ ખાઈ લઈને તીકન કાઢજે.
એ નહીં, આમાં હું તને સમજાવું. અહીંયા જો હાલે હે વ્યારું, લગભગ બધું કરી લીધું હે. અને આજ વ્યારુમાં તો જો આવો કચરકૂટ કરી છે, હરગવાનું શાક હતું.
હેઠ વાળો ના દેખાડાય.
તે હારું શાક ક્યાં લેવા જવું, ખાઈ લીધું ભાઈ અમે. આ બધે જો આવા ઉકેડા કરી રહ્યા છે.
ખોતરા લે.
આ તો ટોપીઓ સાટી ગઈ લાગ નહીં.
તે
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમે બધા આજ બેઠા.
હળગવાનું શાક તો સારું લાગે, પણ આમ કચરો પડ્યો હોય ને એટલે
નથી બોલો.
પણ એ તો હવે
વાહિદા જેવું થઈ જાય,
નથી બોલો.
વાહિદા જેવું થઈ જાય.
બોલો.
કાના કાકાને આમ જો, એ ભાઈ એ ભાઈ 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 બન, આમ જો કાના કાકાને કઈ તાવની ગોળી ડોલો નીમસેટ પી જી હોય સમજ્યા?
ભુરિયાભાઈ.
ઓહો, એ તો એક જ રહે.
એટલે કેને કહીએ? દવા મામા કરે છે નાનું.
જલાભાઈ પી ગયા જો બાપુ આગળ ગોલો લેવા.
મામા.
હાલો મિત્રો, પાછા આપણે આવી ગયા છે વ્યારું પાણી કરી અને બાવી બધી ફ્રી થઈ ગયું છે. અને હરગવાનું શાક હતું, હરગવાનું શાક તો જો કે બહુ ભાવે, બહુ મજા આવી ખાવાની. અને મારી તબિયત કેવી છે એ તમને જણાવું તો મારી તબિયતમાં મીડિયમ મીડિયમ તાવ હજી છે, ગોળીઓ હતી એ પૂરી થઈ ગઈ, હવે 2-3 જાતની હજી છે.
મારે થોડીક લે.
જો આવી રહી, હા હજી એક એક ગોળી છે, સવારે પૂરી થઈ જાય. અને વિરેનને મધમાખી કરડી હતી ને એને ઇન્જેક્શન આવ્યું હતું અને ગોળી આવી હતી, એને હજી એકાદી ગોળી કદાચ હશે, બાકી એને પૂરી થઈ ગઈ.
મારે.
હું હોજો કંઈ આવ્યો નહીં. હાલો તો આજે વધારે કંઈ આપણે શૂટ નથી કરવું, કાલે કદાચ આપણે હવે જીરું હારવાનું થશે, પણ વિડીયો એડિટ થઈ જશે જો આ લગ્નનો, તો તમારે તો કાલ લગ્નનો જ વિડીયો જોવાનો હે. કદાચ એક બે દી આવે ના આવે તો માફ કરજો, કેમ કે હવે જીરું ભેગું કરવું ને જો ફૂકડીવાળા ભાઈને ટાઈમ મળી જશે તો આપણે કાઢીએ લેવું હે, પછી વળી ધીરે ધીરે ઉનાળાની ખેડૂ ને એવું બધું ચાલુ થાય. આજનો વિડીયો આપણે અહીં રાખી દઈ, ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, Ram Ram.
Bye bye.